નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 10 કિલોમીટર દૂર આવેલ ચાપડ ગામેથી પ્રસૂતાને ઝોળીમાં દવાખાને લઈ જતા રસ્તામાં જ બાળકને જન્મ કરાવવાની ફરજ પડી હતી. ત્યારે આજે ગુજરાત મોડલની આ વરવી વાસ્તવિકતાને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. આજે સૌથી વિકસિત થઈ રહેલા નર્મદા જિલ્લામાં એક એવી ઘટના બની જેને લઈને ગુજરાત મોડલના વાસ્તવિકતાની હકીકત બહાર આવી ગઈ હતી. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચાપડ ગામની એક આદિવાસી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી. હવે આ 10 કિલોમીટર દૂર હોસ્પિટલ હતી, પરંતુ રસ્તો એટલો ખરાબ હતો કે ત્યાં એમ્બ્યુલન્સ પહોંચી શકે ન. આથી ચાપડ ગામની આ આદિવાસી પ્રસૂતિતાને ઝોલીમાં ઉઠાવીને લોકો પગદંડી માર્ગે રવાના થયા હતા. ઝોળીમાં તડપતી આ આદિવાસી મહિલાને લઈને લોકો જઈ રહ્યા હતા. આ દરમિયાન જ એને રસ્તામાં પ્રસૂતિની પીડામાં વધારો થયો અને તેઓ દવાખાને પહોંચે તે પહેલા જ અડધે રસ્તે બાળકનો જન્મ થઈ ગયો. હૃદય કાપી જાય તેવી આ ઘટના છે. વિકસિત નર્મદા જિલ્લો અને તેની સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વભરમાં હાલ વાહવાહી મેળવી રહી છે, પરંતુ એક આદિવાસીને રસ્તાના અભાવે સમયસર હોસ્પિટલ ન પહોંચવાના કારણે બાળકને રસ્તામાં જ જન્મ આપવાની ફરજ પડી. માણસો હાજર હતા. એક મહિલાના સહારે આદિવાસી મહિલાને પ્રસૂતિ કરાવવાની ફરજ પડી હતી. ત્યારે ગુજરાત મોડલની આ વાસ્તવિકતા છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 10 કિલોમીટર દૂર આવેલા આ ગામમાં હોસ્પિટલ સુધી પહોંચવા માટે રસ્તો નથી. વિશ્વની સૌથી ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીં આવેલી છે. ગરુડેશ્વર તાલુકાના સ્ટેચ્યુ ઓફ યુનિટીના બાજુમાં જ ચાપડ ગામ આવેલું છે, પરંતુ ત્યાં પહોંચવા માટે, ચાપડ ગામથી ગરુડેશ્વર પહોંચવા માટે આ ચાપડ ગામથી કોઈ રસ્તો જ નથી. એટલે પ્રસૂતા હોય કે બીમાર હોય તેને ઝોલીમાં નાખીને જ તેને દવાખાને પહોંચાડવાની ફરજ પડે છે. ત્યારે વિકસિત ભારતની વાતો કેટલા અંશે વ્યાજબી છે? આ અંગે ધારાસભ્ય ચેતર વસાવાએ પણ ગુજરાત મોડલની વરવી વાસ્તવિકતા અંગે કટાક્ષ કર્યો હતો અને સરકાર નર્મદા જિલ્લામાં 3000 કરોડની મસમોટી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મૂર્તિ બનાવે છે, પરંતુ એક રસ્તો બનાવી નથી શકતા એવો આક્ષેપ કરી નાખ્યો હતો. ગરુડેશ્વર તાલુકામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તો છે, પણ ચાપડ ગામ સુધી પહોંચવા માટે રસ્તો નથી તેવો તેમણે વાત કરી હતી.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી 10 કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.